DNTV, a leading local news channel of Vadodara.
જામનગરથી પ્રારંભ થયેલ શ્રી નેમિ નેમિ છ'રી પાલક યાત્રા સંઘ ધોરાજી ખાતે આવી પહોંચતા જ ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું હતું. જામનગરથી પ્રારંભ થયેલ શ્રી નેમિ નેમિ છ'રી પાલક યાત્રા સંઘ આજે સવારે ધોરાજી પધારતા તેનું ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું હતું. જામનગરથી ગિરનાર થઈ શ્રી સિદ્ધાંચલ ગિરિરાજનો 37 દિવસીય શ્રી નૈમી નૈમી આદિજીન છરી પાલક યાત્રા સંઘનું પ્રસ્થાન થયું હતું. જામનગરના તમામ દેરાસરે ધજા ચડાવાયા બાદ તારીખ 17ના નૈમી નેમી છરી પાલક યાત્રા સંઘનું પ્રયાણ થયું. 37 દિવસના પગપાળા પ્રવાસ બાદ 22 જાન્યુઆરીના સંધા પાલિતાણા પહોંચશે. આ યાત્રા સંઘ યાત્રા દરમિયાન 30 જગ્યાએ પડાવ નાખશે. 37 દિવસના પગપાળા પ્રવાસ બાદ 22 જાન્યુઆરીના સંઘ પાલિતાણા પહોંચશે. વેગડી ખાતે સાંજે 4 વાગ્યે સભા વ્યાખ્યાનમાં શ્રીમદ વિજય હેમ પ્રભ સુરીશ્વરજી મહારાજે નવકાર મહામંત્રનો મહિમા સમજાવેલો હતો. આ સમયે સંઘપતિનું સન્માન કરવામાં આવ્યું હતું. પૂજ્ય ગુરુદેવ શ્રીમદ વિજય હેમ પ્રભ સુરીશ્વરજી મહારાજે અખિલ ભારતીય વિશ્વકર્મા મહાસભાના રાષ્ટ્રીય અગ્રણી કિશોરભાઈ રાઠોડ, ડોક્ટર મેહુલભાઈ સંઘાણી, બ્રહ્મ સમાજના યુવા નયનભાઈ કુહાડિયા, જૈન સમાજના નગીનભાઈ વોરા તેમજ યુવા અગ્રણી ચિરાગભાઈ વોરા, સિવિલ એન્જિનિયર વત્સલભાઈ રાઠોડ, વિમલભાઈ સોંદરવા વગેરેનું મહારાજ સાહેબ દ્વારા આશીર્વાદ પાઠવવામાં આવ્યા હતા. રોજ યાત્રા સંઘ પડાવ શ્રીમદ વિજય હેમ પ્રભ સુરીશ્વરજી મહારાજની પાવન નિશ્રામાં ધોરાજીમાં ધામધૂમ દ્વારા સંઘ પધારતા ધોરાજી સમસ્ત હિન્દુ સમાજ દ્વારા ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું. શ્રી નૈમી નેમી છ રી પાલક યાત્રા સંઘમાં હાથી તેમજ ઊંટ ગાડી શણગારેલ બગીઓ તેમજ વિશાળ સંખ્યામાં 400થી વધારે લોકો જામનગરથી ચાલીને પાલીતાણા જઈ રહ્યા છે. તે સમગ્ર સંઘ ધોરાજી પધાર્યા ત્યારે ધોરાજી જૈન સમાજમાં પણ ભારે ઉત્સાહ જોવા મળી રહ્યો છે.
આજે જૈન શાસનના ઇતિહાસમાં આવી એક મહત્વપૂર્ણ પદયાત્રા લઈને અમારા પૂજ્ય ગુરુ ભગવંતો અને સાધ્વીજી ભગવંતો આવેલા છે. ચાતુર્માસ પછી પૂજ્ય આચાર્ય ભગવંતો જામનગરથી જુનાગઢ અને જુનાગઢથી પાલીતાણાનો આ સંઘ લઈને આવ્યા છે, જેમાં આશરે 100 સાધુ સાધ્વીજીઓ અને 450થી 500 પદયાત્રિકો છે. આ સંઘની જો ટૂંકામાં વ્યાખ્યા કહીએ તો સંઘ એટલે એમાં જોડાનારને સાધુત્વનું અનુભવ કરાવનાર એક પરિબળ એટલે આ સંઘ. આવો સંઘ અત્રે પધાર્યો છે અને અહીંથી આવતીકાલે જુનાગઢ તરફ પ્રયાણ કરશે અને ધોરાજીમાં એનું ભવ્યાતિ ભવ્ય સ્વાગત કરવામાં આવશે.
નેતૃત્વમાં મહારાજ સાહેબ કોણ છે?
નેતૃત્વમાં મૂળ મુખ્ય અમારા ગચ્છાધિપતિ શ્રી ગચ્છાધિપતિ શ્રી લલિત સુરીશ્વરજી મહારાજા અને એમની સાથે મનમોહન સુરીશ્વરજી મહારાજા અને અહીંયા ચાતુર્માસ બિરાજેલા પૂજ્ય હેમપ્રભ સુરીશ્વરજી મહારાજાનું આમાં સાનિધ્ય છે અને સાથે બીજા સાધુ સાધ્વીઓનું પણ સાનિધ્ય છે.